श्री गोवर्धन नाथ की जय हो। श्री गोकुलनाथ जी विरचित श्री हरिराय जी महाप्रभु जी प्रणीत 84 वैष्णवन की वार्ता, 84वीं वार्ता कृष्णदास अधिकारी जी की। कल यहाँ तक प्रसंग आयो हतो। तामे कृष्णदास ने मन में विचार्यो, जो श्री गुसाई जी के दर्शन बंद करने, सो या बात को कौन प्रकार सो उपाय करनो। तब श्री गोपीनाथ जी श्री गुसाई जी के बड़े भाई तिनके पुत्र श्री पुरुषोत्तम जी हते। सो तिनसो कृष्णदास मिली के कहे, जो तुम श्री आचार्य जी के बड़े पुत्र श्री गोपीनाथ जी है, तिनके पुत्र हो, सो तुम क्यों चुप बैठी रहे हो? जो श्री गोवर्धन नाथ जी की सेवा श्रृंगार सब करो। जो श्री गुसाई जी ने अपनो सब हुक्म करी राख्यो है, टिकैत तो तुम हो। तब श्री पुरुषोत्तम जी ने कही, जो हमारी सामर्थ्य नाही है, जो श्री गुसाई जी सो बिगारे। तब कृष्णदास ने कह्यो, जो हमारे संग नहाई के चलो, जो पर्वत के ऊपर मंदिर में जाय के श्रीनाथ जी को सेवा श्रृंगार करो, जो हम सब करी लेंगे। पाछे श्री पुरुषोत्तम जी उत्थापन ते दोई घड़ी पहले नहाए। सो कृष्णदास के संग पर्वत ऊपर जाय के मंदिर में बैठी रहे और कृष्णदास दंडोती शिला पे जाय के बैठी रहे। तिन में श्री गुसाई जी आपू स्नान करी के दंडोती शिला के पास आए। तब श्री कृष्णदास ने श्री गुसाई जी सो कही, जो श्री पुरुषोत्तम जी नहाई के मंदिर में पधारे हैं, टिकैत तो वे है, तासो जब वे आपको बुलावेंगे तब आपू पर्वत ऊपर आइयो। આટલી મોટી સત્તા કૃષ્ણદાસ અધિકારીને કે જેમણે શ્રી ગુસાઈજીને રોકી લીધા, આ સત્તા આપનાર પણ શ્રી ગુસાઈજી જ હતા. જ્યારે બંગાલીઓને સેવામાંથી કાઢ્યા કુશળતાપૂર્વક, જો કે એમાં આપનો આશીર્વાદ અને આપની ચિઠ્ઠી બિરબલ ટોડરમલ પર હતી, પણ છતાંય આપે પ્રસન્નતાથી, અને આ લીલા ભવિષ્યમાં થવાની છે એવું આપ જાણો છો, પૂર્ણ પુરુષોત્તમ પણ છો, ચંદ્રાવલીજી પણ છો, ગોલોકમાં સ્વામિનીજીએ લલિતાજીની વાતને શ્રવણ કરીને શ્રાપ પણ આપેલો છે કે તમારે 6 મહિનાનો વિયોગ થશે ભૂતલ પર ઠાકોરજીની સેવામાં. એટલે આપ જાણો છો, એટલે આપે કૃષ્ણદાસ અધિકારીને આવો અધિકાર પણ આપ્યો હતો કે જો હું ખોટો હોઉં કે હું કદાચ કંઈક ભૂલ કરું તો તારે મને પણ કહી શકાય, આવી સત્તા. શ્રી ગુસાઈજીના વચનો એ શ્રી ગુસાઈજી ક્યારે પછી એને અસ્વીકાર ના કરે. અને અત્યારે જે આ પ્રસંગ ઊભો થયો છે એમાં સૈદ્ધાંતિક રીતે કૃષ્ણદાસ અધિકારી સાચા દેખાય બધાયને, જે જાણે છે રહસ્ય પુષ્ટિ માર્ગનું એની વાત નથી, પણ જનરલ કોઈને એમ જ લાગે કે હા, તો આ તો વાત સાચી છે કે મહાપ્રભુજીના બે પુત્ર, સૌથી મોટા ગોપીનાથજી અને નાના શ્રી ગોસાઈજી, તો પછી ગાદી ઉપર તો શ્રી ગોપીનાથજી બિરાજે અને પછી એમના પુત્ર પુરુષોત્તમજી બિરાજે, તિલકાયત તો એ જ કહેવાય. બિલકુલ સીધે સીધું ગણિત છે આ. પણ એ ગણિતને મહાપ્રભુજી વલ્લભાચાર્યજીને સાથે કોઈ સંબંધ જ નથી. આ માર્ગની વિશેષતા જે છે કે આ માર્ગ કોઈ પરંપરાથી નથી, આ માર્ગના સ્વામી કોઈ બીજા નથી, આ માર્ગ સ્વયં મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ આપે જ પ્રગટ કર્યો છે અને આપની આજ્ઞા અને આપની સત્તા અને આપનો અંશ આપે આપના વંશમાં સ્થાપ્યો છે. એ પણ શ્રી પંઢરીનાથની ઈચ્છા હતી કે આપ લગ્ન કરો અને આપના વંશથી ભક્તિનો પ્રચાર થાય, એક નિમિત્ત બન્યા હતા એ. પણ મૂળ વાત તો આ જ છે કે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીની ઉપર કોઈ નથી, આપ સ્વતંત્ર છે પુષ્ટિ માર્ગમાં કોઈ પણ નિર્ણય લેવા માટે, કારણ કે આ માર્ગ આપે પ્રગટ કર્યો છે, આપ જ આના અધ્યક્ષ છો, આપ જ આના સર્વે સર્વા છો. અને આપ જાણો છો કે મારા બે પુત્રમાં મોટો ગોપીનાથ જે પુત્ર છે તે બલરામજીનો અવતાર છે, જે મર્યાદામાં રુચિ રાખે છે, જેમને પુષ્ટિ માર્ગમાં રુચિ નથી. આ જ કામ બલરામજીનું પણ ગોલોકમાં એવું જ છે. ગોલોકમાં બે સ્વરૂપે બિરાજે છે. ગોલોકમાં એક સ્વરૂપ તો આપ રક્ષા કરી રહ્યા છે ગોલોકની ફરતે વીંટળાઈને, એટલે શેષનાગ રૂપે છે. અને બીજું સ્વરૂપ આપનું ગોલોકમાં ઠાકોરજીની સાથે ગાયો ચરાવવા અને વિહાર કરવાનું થાય તો તેમાં આપ સાથે રહે છે. પણ ગોપીજનોના જે ગૂઢ ભાવો છે, જેને સંકેતપૂર્વક ઠાકોરજી આપલે કરી અને એમના મનોરથો પૂરો કરે છે, એ વિષયમાં બલરામજીનું કોઈ પ્રવેશ નથી. એટલે આ માર્ગ એ જે પુષ્ટિ માર્ગના ગૂઢ ભાવોને સમજી શકે, જાણી શકે અને તે જ અધિકારી ગણાય. એટલે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ ગોપીનાથજીને પુષ્ટિ માર્ગનો બોજો સોંપ્યો નથી, પણ શ્રી ગુસાઈજીને અધિકારી જાણ્યા છે. એટલે જ પુષ્ટિ માર્ગ શ્રી ગુસાઈજીથી વિસ્તાર થયો. એક દોડ પણ છે ને, પુષ્ટિ માર્ગ પ્રગટાવ પ્રાણ પ્યારું છે, અમને અતિશય વાલું છે, એવું શ્રી મહાપ્રભુજીનું નામ અમને પ્રાણ પ્યારું છે. પુષ્ટિ માર્ગ પ્રગટાવ્યો, દૈત્યોનો તાપ નસાવ્યો, એવું શ્રી મહાપ્રભુજીનું નામ અમને પ્રાણ પ્યારું છે. હવે સેવા માર્ગ ચલાવ્યો, ભક્તિ માર્ગ વિસ્તાર્યો, એવું શ્રી ગુસાઈજીનું નામ અમને પ્રાણ પ્યારું છે. અને શ્રી ગુસાઈજી આપ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણચંદ્ર, બલરામજીના ભાઈ એટલે એ જ થયા ને શ્રી કૃષ્ણ. અને બીજું સ્વરૂપ આપનું ચંદ્રાવલીજીનું. એટલા માટે જ શ્રી ગુસાઈજી અધિકારી છે. પણ અહીંયા સિદ્ધાંત મૂક્યો અને આજ્ઞા આપી હતી કે તું જો હું ખોટો હોઉં તો તું મને કહી શકે, તો તારું માનીશ. એટલે એનો લાભ લઈ અને અત્યારે કૃષ્ણદાસ અધિકારીજીએ આ લીલા કરી. અને જે આ માર્ગમાં સેવા કરે છે શ્રી ગોવર્ધનનાથજીની, તો ગોપીનાથજીએ પણ ખૂબ સેવા કરેલી છે, ખૂબ ભેટો લાવેલા છે. સુવર્ણના થાળ, કટોરા અને પાત્રો સિદ્ધ કરીને શ્રી ગોવર્ધનનાથજીને ધરેલા છે. આવું આવે છે પ્રસંગમાં, હમણાં જ આવી ગયું. જ્યાં બંગાળીઓએ બધું ધન ત્યાં સગે વગે કર્યું, એમાં આ બધી વાત આવી. એટલે સેવા શ્રી ગોવર્ધનનાથજીની કરવી એ બાબત જુદી છે, પણ પુષ્ટિ માર્ગ એ તો શ્રી ગુસાઈજીથી પ્રગટ થવાનો છે, એવું શ્રી મહાપ્રભુજીનું વક્તવ્ય છે, આપની આજ્ઞા છે, આપની ઈચ્છા છે. એટલે જ આ માર્ગ એવો છે કે જેમાં સેવા ખૂબ થાય. પણ જો આ તો ગોપીનાથજી તો સાક્ષાત બલદેવજી છે ને આપની સેવામાં કોઈ કસર નથી ને આપને એવું કંઈ મોહ પણ નથી. આપ તો વલ્લભ જે આજ્ઞા કરે એમાં આપને સંતોષ છે, આપ એમની ઉપરવટ જાઓ ક્યારેય એવું સંભવ જ નથી. પણ આ આપના પુત્ર છે પુરુષોત્તમજી, અને એમને આ સિદ્ધાંત બેસાડી દીધો મનમાં. તો કોઈ પણ સિદ્ધાંત મનમાં બેસી જવો એ આ પુષ્ટિ માર્ગમાં મહત્વનું નથી. પુષ્ટિ માર્ગમાં મહત્વનું તો આચાર્યની આજ્ઞા છે, એમાં જ બળ છે. કોઈ સિદ્ધાંત અને આચાર્યની આજ્ઞા આ બેની વચ્ચે જો કોઈ કમ્પેર કરે તો તેમાં આચાર્યની આજ્ઞાનું જ મહત્વ છે, સિદ્ધાંતનું કોઈ જ મહત્વ નથી. જેમ કે એક જ દાખલો છે કે ગોવિંદદાસ ભલ્લા મહાપ્રભુજીના જે 84 વૈષ્ણવમાં જે સેવક થયા, લગભગ 10માં છે, કદાચ હું ના ભૂલતો હોઉં તો. આજે 10મા સેવક ગોવિંદદાસ ભલ્લા, જેમની સેવા એવી હતી કે જે સેવા કોઈ શ્રવણ કરે તો એ ક્યારે પણ કલ્પના પણ ના કરી શકે કે આવી સેવા થઈ શકે આપણાથી, એવી સેવા. હા, 11મા સેવક છે ગોવિંદદાસ ભલ્લા. આ પ્રસંગ ખરેખર વાંચવા જેવો છે કે આટલી બધી સેવા જો ગોવર્ધનનાથજીની એ કરતા તો તેમનું છેલ્લે અચાનક જે મૃત્યુ થયું, અપમૃત્યુ કહેવાય, એમને મારી નાખવામાં આવ્યા હતા ગુપ્તીથી હુમલો કરીને. આ એક જ એવા વૈષ્ણવ છે. તો જે સેવા એમની હતી એ સેવા જાણવા જેવી છે. આ પ્રસંગમાં સિદ્ધાંત કામ નથી કરતો પણ આજ્ઞા કામ કરે છે મહાપ્રભુજીની, એ એટલા માટે આ પ્રસંગ સાથે લઉં છું. તો તે ગોવિંદદાસ ભલ્લા શ્રી ગોવર્ધનનાથજીની મંગળામાં 3 વાગે જાગી બ્રહ્મ મુહૂર્તમાં 4 વાગે અપરસ કરી ગાગર લઈ ગોવર્ધન જતીપુરાથી આપ ચાલતા જતા તો મથુરા વિશ્રામ ઘાટથી જમના જળ ભરી અને પાછા રાજભોગમાં જે જારીજીમાં જળ આવે એ નિમિત્તથી લઈને આવતા અને એમાં જ જારીજી સિદ્ધ થતી અને ધરાતી. આ એક કલ્પના કરીએ આપણે કે આવું રોજ કરતા તો આ સેવા અદ્વિતીય કહેવાય. પણ ગોવર્ધનનાથજીને સેવા કઈ અદ્વિતીય લાગે છે એ જુદું છે અને આપણને કઈ અદ્વિતીય લાગે છે એ જુદું છે. એ આજે ભેદ છૂટો પડશે. હવે આ આટલી જ સેવા નહોતા કરતા, આપ તો ઠાકોરજીને રાજભોગમાં, ગોવર્ધનનાથજીને ગોવર્ધન પર્વત ઉપર રાજભોગમાં જે પાત્રો હોય સરાયા પછી એ ખાસા કરે અને સાંજે શયનભોગના પણ પાત્રો સરાયા પછી એ ખાસા કરે. તો આ કેટલો સમય જાય, કેટલો શ્રમ પણ પડે, પણ બળ હતું એમને.
પણ ગોવર્ધનનાથજીએ સેવા ક્યાં સુધી લીધી? તો કે જ્યાં સુધી એમના હૃદયમાં અહંકાર નહોતો આવ્યો ત્યાં સુધી ઠાકોરજી પ્રસન્ન હતા. પણ તો ઠાકોરજીને એક વાતનું દુઃખ હતું, અને એ દુઃખ એવું હતું કે બીજા બધા જ સેવકો છે એ ત્યાં હળીમળી આનંદ કરતા જાય, મહાપ્રસાદનો સમય થાય તો ગોવર્ધનનાથજીને ધરેલા ભોગમાંથી મહાપ્રસાદ લઈ અને આનંદથી થોડો બે ચાર ઘડીનો વિશ્રામ કરી અને પછી પાછા સેવામાં લાગે. તો એ ક્રમ પ્રમાણે એ સેવકોથી શ્રી ગોવર્ધનનાથજી સંતુષ્ટ હતા. પરંતુ ગોવિંદદાસ ભલ્લાના અંદર મદ આવ્યો કે હું જેવી સેવા કરું છું, કેમ કે પોતે ત્યાં મંદિરમાં નહોતા લેતા, દેવદ્રવ્ય ના લેવાય, સિદ્ધાંત પક્ષ એમણે બહુ મજબૂત રીતે વળગી રહ્યા હતા કે મંદિરનું દેવદ્રવ્ય હું દઉં તો મને બાધક થાય. અને આ પ્રસંગ તો આવેલો જ છે. ઉદંબરજીને કપડવંજથી ગયા તો દ્રવ્ય હતું પાસે, એટલે 3 દિવસ થયા અને ચોથા જ દિવસથી અંદરથી સેવકોએ કહ્યું કે તમે તમારી જાતે પ્રસાદ સિદ્ધ કરીને લેજો, અહીંયા તમને નહીં મળે. તો ઉદંબરજીને બહુ આશ્ચર્ય થયું. શ્રી ગુસાઈજીએ કીધું કે ક્યાં લો છો આજકાલ? તો કે જુઓ ને કૃપાનાથ, આપના સેવકે આવું કહી દીધું. તો ગુસાઈજી કે હા, તારી પાસે દ્રવ્ય છે? તો કે હા. તો પણ કે ના લેવાય, બાધક થાય. 2-4 દિવસ અમારી આજ્ઞા છે ત્યાં સુધી લેવાય, પણ પછી ના લેવાય. અને પછી જાતે સિદ્ધ કરવા લાગ્યા અને લેવા લાગ્યા. અને પછી એક સમય એવો પણ આવ્યો કે ઘરડા થઈ ગયા, ઘરનો ત્યાગ કરી બધું ખાલી હાથે આવ્યા, તો શ્રી ગુસાઈજી આજ્ઞા કરી દીધી કે હવે તમારે રોજ અહીંયા લેવાનું. એ વખતે સિદ્ધાંત પક્ષ જતો રહ્યો, હવે આજ્ઞા શિરોમાન્ય થઈ ગઈ. તો ત્યારે પૂછ્યું કે આવું કેમ? એ વખતે તો આપે ના પાડી, આપના સેવકોએ મને રોકી લીધો કે એ ના આવતા પ્રસાદ લેવા, જાતે કરજો. અને હવે આપ જ આવી આજ્ઞા કેમ કરો છો? આ વખતે બાધક ના થાય? તો કે ના થાય, અમારી આજ્ઞા છે, કેમ કે તારો અત્યારે જે સમય છે એમાં તું બધું ઘરનો ત્યાગ કરીને આવ્યો, તારી પત્ની, તારા પુત્ર, તારું ધન જે પણ કંઈ છે, એટલે હવે તો અમારા આશ્રય છે ને ઉંમર લાયક પણ છે, એટલે અમારી આજ્ઞા છે, હવે તને બાધક નહીં થાય. તો અહીંયા ગોવિંદદાસ ભલ્લાએ પણ મદ કર્યો કે હું તો આ લોકો સાથે લેતો નથી, બધું જાતે કરું છું, ભિક્ષા માગી કાચી પાકી રોટલી કરી ધજા ધરાઈને લઉં છું. ઠાકોરજી સમસમી ગયા. ઠાકોરજીથી આ જીવનો મદ સહન ના થયો. ઠાકોરજીને મદ ક્યારે સહન નથી થતો, બધું સહન થાય પણ મદ સહન ના થાય. આપે સીધી જ અડેલમાં મહાપ્રભુજીને આજ્ઞા કરી કે તમારો સેવક મને પજવે છે, ખીજવે છે.
મહાપ્રભુજી આવ્યા, બધામાંથી જાણ્યું કે આ એક જ છે કે જે લેતો નથી, નીચે લે છે, આવી રીતે બહુ શ્રમ લે છે અને ઠાકોરજીની સામે મદ કરે છે કે મારા જેવી સેવા આમના સેવકોમાંથી કોઈ નથી કરતું. છેવટે મહાપ્રભુજીએ કહી દીધું કે હવે તું અહીંયા બધાની સાથે હળીમળીને પ્રસાદ લેવાનો હોય તો જ સેવા કરજે. તો કહે છે કે ના, હું નહીં લઉં, દેવદ્રવ્ય લઈશ તો બાધક થશે. તો કે જે અમારી આજ્ઞા છે, પછી બાધક નહીં થાય. પણ છતાંય ના માન્યો, ઉપરવટ ગયો અને છેવટે બીજો રસ્તો કાઢ્યો, કારણ કે ઠાકોરજીને શ્રમ પડતો તો ત્યાંથી એને કાઢવો હતો. એટલે કહ્યું કે અડેલ આવ, મારી બેઠકજી છે, મારું જે નિવાસસ્થાન છે ત્યાં તું મહાપ્રસાદ લેજે. તો વળી પાછો સિદ્ધાંત લઈ આવ્યો કે દેવદ્રવ્ય તો નહીં લઉં તો ગુરુદ્રવ્ય પણ નહીં લઉં. અને હવે મહાપ્રભુજી એક જ વાક્યમાં નિચોડ કર્યો, કેમ કે ગોવર્ધનનાથજીની આજ્ઞા થઈ છે કે આ ખીજવે છે, એટલે શ્રી ગોવર્ધનનાથજીની આ પ્રસન્નતા માટે, શ્રમ ના પડે એટલા માટે મહાપ્રભુજીએ આજ્ઞા કરી કે હવે તું સેવામાં ના આવીશ. અને તે પછી જે ગોવિંદદાસ ભલ્લા એ બહિર્મુખ થયો, કારણ કે અવજ્ઞા થઈ વલ્લભની, એટલે એને હવે ઠાકોરજી પણ રીઝે નહીં. જેની પર વલ્લભ અપ્રસન્ન થાય ને એની પર ઠાકોરજી પણ અપ્રસન્ન થયેલા જાણવા. પણ જો કે રામાનંદ પંડિતની વાત જે હતી એ પરથી એક સિદ્ધાંત પણ છે કે પણ એ જીવનો ત્યાગ નથી કરી શકતા, કેમ કે બ્રહ્મ સંબંધ કરાયેલો છે. એટલે હવે જ્યારે ત્યાગ આવી રીતે અવજ્ઞા કરી અને ચાલ્યો ગયો, પણ એ બહિર્મુખ થઈ ગયો, પુષ્ટિ માર્ગના સિદ્ધાંતો છોડી દીધા. મર્યાદા માર્ગ કેશવરાયજીનું મંદિર મથુરામાં જે છે એમાં એ સેવામાં રહ્યો. મૂળ દૈવી હતો પણ સેવામાં ત્યાં રહ્યો, જે યોગ્ય નથી. પુષ્ટિ માર્ગના જીવોએ મર્યાદા માર્ગીયના મંદિરમાં દર્શન પણ ના કરવા, ત્યાં તો સેવા કરવા બેસી ગયો. અને એટલા માટે એનું જે મૃત્યુ થયું એ આકસ્મિક થયું. એને સિપાહીઓએ ગુપ્તીથી એનું મર્ડર કર્યું અને પછી વૈષ્ણવોએ મહાપ્રભુજીને વિનંતી કરી, સમાધાન માંગ્યું કે આટલી સેવા, 3 વાગે ઉઠી 4 વાગે જવું અને બે સમયના પરચાર્ગી અને જાતે ભિક્ષા લે અને છતાંય આ દશા. ત્યારે વલ્લભે કહ્યું કે અમારી અવજ્ઞા કરી અને એટલા માટે એને આવું થયું, પણ એનું લીલામાં કોઈ બાધક નથી, એટલે કે લીલામાં પ્રવેશ કરી ગયો. આ વલ્લભના વચન હતા. એટલે આચાર્યના આજ્ઞામાં જે બળ છે, આશીર્વાદ છે, એ જ મુખ્ય છે પુષ્ટિ માર્ગમાં. એટલે તો અહીંયા પુરુષોત્તમજીને સેવા સોંપી દીધી કૃષ્ણદાસ અધિકારીએ, પણ એ કરી નહીં શકે, કારણ કે વલ્લભની આજ્ઞા શું હતી એ જુદી હતી, એટલા માટે. તો હવે આ અધૂરો રહેલો પ્રસંગ આવતીકાલે આવશે. શ્રી વલ્લભાધીશ કી જય હો.